ડભોઈથી કરનેટને જોડતા મુખ્ય માર્ગ ઉપર કરનેટ વસાહત નજીક નાળા ઉપર પડેલ એક ખાડો અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહ્યો હોય તેમ નજરે પડ્યો છે. ગ્રામ સડક યોજના થકી સરકાર અનેક ગામોને મુખ્ય માર્ગ સુધી જોડતી હોય છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ માર્ગની સલામતી રિપેરિંગને લઈ નિષ્કાળજી દાખવતી નજરે પડે છે. ડભોઈ તાલુકાના કરનેટ જવાના મુખ્ય માર્ગ ઉપર કરનેટ વસાહત નજીક નાળા ઉપર રોડની બિલકુલ મધ્યમાં એક બે ફૂટ ઊંડો અને એક ફૂટ પહોળો ખાડો પડ્યો છે, જેને કારણે દિવસે તો ઠીક, રાત્રે મુસાફરી કરતા અસંખ્યબંધ વાહન ચાલકો માટે આ ખાડો જોખમરૂપ સાબિત થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. રોજ આ માર્ગ ઉપરથી સંખ્યાબંધ વાહનો પસાર થાય છે, ત્યારે ખાડાના કારણે રાત્રે મુસાફરી કરતા બાઇક ચાલકો અને કાર ચાલકોને અકસ્માતનો ભય રહે છે. કોઈ નિર્દોષ વ્યક્તિનો ખાડાના કારણે જીવ જાય તે પૂર્વે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખાડો પૂરી મરમ્મત કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.